જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો. ઇંગ્લિશ સ્પીકિંગ ટ્વેન્ટી ટ્વેન્ટી સિરીઝમાં આજે આઠમો દિવસ અને આજનો વિડીયો એટલે ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આ વિડીયો તમારી જિંદગી બદલી નાખશે. એ પહેલાં આ સ્પીકિંગ ટ્વેન્ટી ટ્વેન્ટી સિરીઝમાં વીસ દિવસ, વીસ ટોપિક, વીસ પીડીએફ ફાઇલ તમારું અંગ્રેજી પાવરફુલ કરી નાખશે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે અને આજનો વિડીયો એટલે એ ટુ ઝેડ તમામ મોડલ્સનો ખેલ ખતમ. માત્ર ને માત્ર વીસ અથવા પચીસ મિનિટમાં તમામ મોડલ્સ, બધા મોડલ્સના હકાર, નકાર, પ્રશ્નાર્થ આજીવન ભૂલાશે નહીં. આના કરતાં હેલો ક્યાંય છે જ નહીં. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આખા ગુજરાતમાં ફેલાવી દો અને કોઈ પણ વિડીયોની પીડીએફ ફાઇલ માટે તમારે જે વિડીયોની પીડીએફ ફાઇલ જોતી હોય એ વિડીયો તમે તમારા પાંચ ગ્રુપમાં વોટ્સઅપમાં શેર કરી નાખો અને મને મોકલી દો સ્ક્રીનશોટ આ નંબર ઉપર, એટલે પીડીએફ ફાઇલ ફ્રી. બધા જ મોડલ્સ એક જ વિડીયોમાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે. ચાલો થઈ જાવ તૈયાર. મોડલ્સ આપણે આજે આવી ગયા છીએ મોડલ્સ. ચાલો, મોડલ્સ મોડલ્સ છે ને, મોડલ્સ એ વન ટાઈપ ઓફ સહાયકારક એટલે કે હેલ્પિંગ વર્બ, સહાયકારક ક્રિયાપદ છે. નિયમ નંબર વન, ઘણા બધા મોડલ્સ છે. Can, could, will, would, shall, should, may, might, must. Can, could, will, would, can, could, will, would, shall, should, may, might, must. યાદ રાખજો, કોઈ પણ મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ જ આવે છે. આમાં ક્યાંય આઈએનજી, આ ભૂતકાળનું રૂપ, એસ, ઈએસ કાંઈ એટલે કાંઈ નહીં, બરાબર? ગુજરાતી અર્થ ખાસ યાદ રાખજો. ચાલો, કોઈ પણ મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. નકાર વાક્યમાં નોટ ક્યાં આવી જાય? મોડલ્સ પછી. હકાર વાક્ય, નકાર વાક્ય, પ્રશ્નાર્થ વાક્ય, તમે જોવો તો ખરા. અને નીચે લાસ્ટમાં આવશે ડબલ્યુ એચ વાક્ય અને પ્લસમાં મેં તમને પ્રેક્ટિસ માટે મેં તમને પ્રેક્ટિસ માટે નીચે વાક્ય આપેલા છે અને પ્લસમાં ક્રિયાપદ પણ છે. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. હકાર વાક્યમાં કર્તા પછી મોડલ્સ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, અને પછી નોટ મૂકી દો, ખેલ ખતમ. અને પ્રશ્નાર્થ વાક્યમાં મોડલ્સ ક્યાં આવી જાય? આગળ મોડલ્સ પછી કર્તા, વિવન કર્મ, અન્ય શબ્દ. ચાલો, શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું, આવો શબ્દ આવતો હોય ને એમાં શું આવે? કેન. હું અંગ્રેજી બોલી શકું છું, તમે અંગ્રેજી બોલી શકો છો, આપણે અંગ્રેજી બોલી શકીએ છીએ, તે અંગ્રેજી બોલી શકે છે, શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું. કેન. શક્યો, શક્યા, શકી, કુડ. હું અંગ્રેજી બોલી શક્યો, તમે અંગ્રેજી બોલી શક્યા, તેણી અંગ્રેજી બોલી શકી, એમાં કુડ. સ, હું અંગ્રેજી બોલીશ, તમે અંગ્રેજી બોલશો, મારો ભાઈ અંગ્રેજી બોલશે, તે અંગ્રેજી બોલશે, વુડ, will.
ભૂતકાળમાં કોઈ ક્રિયા કરતા, અત્યારે હાલમાં નથી કરતા. તમે અહીં આવતા, હું ત્યાં જતો, તેણી ક્રિકેટ રમતી, હું ગાડી ચલાવતો, મારો ભાઈ ચા પીતો, તો તી તું તા, આવતા જાતા ખાતા પીતા બોલતા અથવા આવતી જાતી ખાતી પીતી બોલતી, બધામાં શું આવે? વુડ. Should એટલે જોઈએ. અને મે અને માઇટ કેમાં આવે છે? સંભાવના દર્શાવે. જો આવો, જો આમાં તમે જોવો જોઈએ, શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું, શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું, શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું. પણ મે અને માઇટ કેમાં આવે? પોસિબિલિટીમાં, સંભાવના દર્શાવે. મે દર્શાવે વધારે સંભાવના અને માઇટ ઓછી સંભાવના દર્શાવે છે. આવો શબ્દ આવતો હોય કદાચ. આજે વાદળછાયું વાતાવરણ છે, તેથી વરસાદ કદાચ આવી શકે છે. વાદળછાયું વાતાવરણ છે તો વરસાદ આવવાની સંભાવના વધારે હોય તો મે, ઓછી હોય તો માઇટ. અને મસ્ટ એટલે જ જોઈએ, ફરજિયાત જોઈએ. ચાલો, મારે ત્યાં જવું જોઈએ. તમે જોઈ શકો છો, મારે ત્યાં જવું જોઈએ. I should go there. જોઈએ મીન્સ કે શુડ, જોઈએ એટલે શુડ. મારે ત્યાં જવું જોઈએ, I should go there. મારે ત્યાં જવું જોઈએ નહીં અથવા મારે ત્યાં જવું ન જોઈએ, I should not go there. Modals પછી તમે મૂકી દો નોટ, ખેલ ખતમ. શું મારે ત્યાં જવું જોઈએ? તો should I go there. નકાર તમે જુઓ પેલા કર્તા, મોડલ્સ, મૂળ ક્રિયાપદ, કર્મ. નકાર વાક્યમાં નોટ ક્યાં આવી જાય? જે તે મોડલ્સ પછી નોટ. અને પ્રશ્ન વાક્યમાં નોટ ક્યાં આવી, સોરી, અને પ્રશ્ન વાક્યમાં સહાયક, સોરી, મોડલ્સ ક્યાં આવી જાય? આગળ. તે ગાડી ચલાવી શકે છે, શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું. Can he can drive a car. તે ગાડી ચલાવી શકતો નથી, he can not અથવા he can't drive a car. શું તે ગાડી ચલાવી શકે છે? Can he drive a car? તેણી ભજીયા ખાતી, ખાતી ભૂતકાળમાં would, she would eat fritters. તેણી ભજીયા ન ખાતી, She would not eat fritters. શું તેણી ભજીયા ખાતી? તો would she eat fritters? તેઓ ક્રિકેટ રમી શક્યા, They could play cricket. શક્યા, They could play cricket. તેઓ ક્રિકેટ રમી શક્યા નહીં, They could not play cricket. શું તેઓ ક્રિકેટ રમી શક્યા? Could they play cricket? તેઓ બધા તેઓ બધા સોરી, માફ કરજો, તેઓ ભેગા થઈ શકે છે, તેઓ ભેગા થઈ શકે છે, They can gather. તેઓ ભેગા થઈ શકતા નથી, they can't અથવા can not gather. શું તેઓ ભેગા થઈ શકે છે? શું તેઓ ભેગા થઈ શકે છે? Can they gather? તેણી ચા બનાવશે, બસ બનાવશે સાદો ભવિષ્ય, will plus મૂળ ક્રિયાપદ. તેણી ચા બનાવશે, She will make tea. તેણી ચા બનાવશે નહીં, She will not make tea. શું તેણી ચા બનાવશે? Will she make tea? એ પહેલા તમે ઘરે બેઠા વીસ કરતા વધારે વાક્ય બનાવી શકો છો.
મારે ત્યાં જવું જોઈએ. I should go there. ત્રણ બન્યા ને એની જેમ. હું ત્યાં જઈ શકું છું. I can go there. હું ત્યાં જઈ શક્યો. I could go there. હું ત્યાં જાતો. I would go there. પછી બધાના હકાર, નકાર, પ્રશ્નાર્થ તમે જોવો તો ખરા કેટલા ઢગલાબંધ વાક્ય બનાવે. હું ત્યાં જઈશ. I will go there. તમારે પ્રથમ નંબર મેળવવો જોઈએ. જો તમારે પ્રથમ નંબર મેળવવો જોઈએ, You should get the first rank. તમારે પ્રથમ નંબર મેળવવો જોઈએ નહીં, ખાલી એક્ઝામ્પલ જ છે. બાકી હંમેશા તમે આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. તમારે પ્રથમ નંબર મેળવવો જોઈએ નહીં અથવા તમારે પ્રથમ નંબર મેળવવો ન જોઈએ. You should not get the first rank. શું તમારે પ્રથમ નંબર મેળવવો જોઈએ? Should you get the first rank? ચાલો, મારા ભાઈએ મદદ કરવી જોઈએ. મારા ભાઈએ મદદ કરવી જોઈએ. જોઈએ મીન્સ કે should. My brother should help. મારા ભાઈએ મદદ કરવી જોઈએ નહીં અથવા મારા ભાઈએ મદદ ન કરવી કરવી ન જોઈએ. My brother should not help. શું મારા ભાઈએ મદદ કરવી જોઈએ? Should my brother help? આપણે બધા રોકાઈ શકીએ છીએ. આપણે બધા, we all, રોકાઈ શકીએ છીએ. Can stay. We all can stay. આપણે બધા રોકાઈ શકતા નથી. We all can't stay. શું આપણે બધા રોકાઈ શકીએ છીએ? Can we all stay? તેણી એકલી આવી શકે છે. She can come alone. તેણી એકલી આવી શકતી નથી. She can't come alone. શું તેણી એકલી આવી શકે છે? Can she come alone? હું તેને યાદ કરાવતો. જો યાદ કરાવતો, યાદ કરવું રિમેમ્બર, યાદ કરાવવું રિમાઇન્ડ અને કરાવતો ભૂતકાળમાં would. I would remind him. તેને, છોકરા માટે કર્મ વિભક્તિ હિમ, છોકરીમાં હર. હું તેને યાદ ન કરાવતો. I would not remind him. શું હું તેને યાદ કરાવતો? Would I remind him? તમારે તેના વિશે જાણવું જોઈએ. તમારે મીન્સ કે you should know about him. તમારે તેના વિશે જાણવું જોઈએ. You should know about him. તમારે તેના વિશે જાણવું ન જોઈએ. You should not know about him. શું તમારે તેના વિશે જાણવું જોઈએ? તો should you know about him? તે નવી ગાડી ખરીદશે. He will buy a new car. તે નવી ગાડી ખરીદશે નહીં. He will not buy a new car. શું તે નવી ગાડી ખરીદશે? Will he buy a new car? તેણી તેણીએ તેણીએ કામ કરવું જોઈએ. She should work. તેણીએ કામ કરવું જોઈએ. She should work. તેણીએ કામ કરવું ન જોઈએ. She should not work. શું તેણીએ કામ કરવું જોઈએ? Should she work? Should she work? Should she work?
આપણે અંગ્રેજી શીખવું જોઈએ. આપણે આપણે અંગ્રેજી શીખવું જોઈએ. We should learn English. આપણે અંગ્રેજી શીખવું ન જોઈએ. We should not learn English. શું આપણે અંગ્રેજી શીખવું જોઈએ? Should we learn English? તે રૂપિયા ચૂકવી શક્યો. He could pay money. તે રૂપિયા ચૂકવી શક્યો નહીં. He could not pay money. શું તે રૂપિયા ચૂકવી શક્યો? Could he pay money? આપણે બધાએ વિચારવું જોઈએ. We all should think. આપણે બધાએ વિચારવું ન જોઈએ. We all should not think. શું આપણે બધાએ વિચારવું જોઈએ? Should we all think? હું તે મને મદદ કરી શક્યો. He could help me. તે મને મદદ કરી શક્યો તે મને મદદ કરી શક્યો નહીં. He could not help him help me sorry, માફ કરજો. શું તે મને મદદ કરી શક્યો? Could he help me? હું તેણીને બોલાવતો. હું તેણીને બોલાવતો. હું તેણીને બોલાવતો. I would call her. હું તેણીને ન બોલાવતો. I could not call her. શું હું તેણીને બોલાવતો? શું હું તેણીને, સોરી, માફ કરજો, હું તેણીને ન બોલાવતો. I would not call her. શું હું તેણીને બોલાવતો? Would I call her? તેઓ બધા ત્યાં બેસતા. તેઓ બધા, they all. તમે બધા, you all. આપણે બધા, we all. બરોબર? તેઓ બધા ત્યાં બેસતા. They all would sit there. તેઓ બધા ત્યાં ન બેસતા. They all would not sit there. શું તેઓ બધા ત્યાં બેસતા? Would they all sit there? તેણી રોકાઈ શકે છે. She can stay. તેણી રોકાઈ શકતી નથી. She can't stay. શું તેણી રોકાઈ શકે છે? Can she stay? તેણી રાહ જોઈ શકી. She could wait. તેણી રાહ જોઈ શકી નહીં. She could not wait. શું તેની રાહ જોઈ શકી? Could she wait? Could she wait? મારો ભાઈ મૂવી જોશે. મારો ભાઈ મારો ભાઈ મૂવી જોશે. My brother will watch a movie. મારો ભાઈ મૂવી જોશે નહીં. My brother will not watch a movie. શું મારો ભાઈ મૂવી જોશે? Will my brother watch a movie? મારા પપ્પા ગાડી ચલાવતા. Would. My father would drive a car. મારા પપ્પા ગાડી ન ચલાવતા. My father would not drive a car. શું મારા પપ્પા ગાડી ચલાવતા? Would my father drive a car? તે અંગ્રેજી શીખડાવી શકે છે. જો શીખવું એટલે લર્ન અને શીખડાવવું એટલે ટીચ. તે અંગ્રેજી શીખડાવી શકે છે. He can teach English. તે અંગ્રેજી શીખડાવી શકતો નથી. He can't teach English. શું તે અંગ્રેજી શીખડાવી શકે છે? Can he teach English?
તેણી ગીત ગાઈ શકી. તેણી એટલે કે શી, શકી એટલે કુડ, પછી હંમેશા મૂળ ક્રિયાપદ, સિંગ અ સોંગ. તેણી ગીત ગાઈ શકી. She could sing a song. તેણી ગીત ગાઈ શકી નહીં. She could not sing a song. શું તેણી ગીત ગાઈ શકી? Could she sing a song? તમે અંગ્રેજી બોલી શકો છો. તમે અંગ્રેજી બોલી શકો છો. શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું. તમે અંગ્રેજી બોલી શકો છો. You can speak English. તમે અંગ્રેજી બોલી શકો છો. You can speak English. તમે અંગ્રેજી બોલી શકતા નથી. You can't speak English. શું તમે અંગ્રેજી બોલી શકો છો? Can you speak English? તમે જુઓ તો ખરા, તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો છે. અને હા, એક જ વાક્ય ઉપરથી તમે એક જ વાક્ય ઉપરથી તમે અઢાર વાક્ય બનાવી શકો છો. એક જ વાક્ય ઉપરથી તમે અઢાર વાક્ય બનાવી શકો છો. કઈ રીતના, ચાલો આપણે જોઈએ. કેનના ત્રણ, ત્રણ કેનના, ત્રણ કુડના, ત્રણ વિલના, ત્રણ વુડના, ત્રણ શુડના, ત્રણ મસ્ટ. બે બે ચાર બે છ તરી અઢાર. હકાર નકાર પ્રશ્નાર્થ. તેણી ક્રિકેટ રમી શકે છે. She can play cricket. તેણી ક્રિકેટ રમી શકતી નથી. She can't play cricket. શું તેણી ક્રિકેટ રમી શકે છે? She sorry can she play cricket? તેણી ક્રિકેટ રમી શકી. She could play cricket. એના ત્રણ વાક્ય. તેણી ક્રિકેટ રમશે. She will play cricket. તેણી ક્રિકેટ રમતી. She would play cricket. તેણીએ ક્રિકેટ રમવું તેણીએ ક્રિકેટ રમવું જોઈએ. She should play cricket. તેણીએ ક્રિકેટ રમવું જ જોઈએ. She must play cricket. ચાલો, આપણે બધાએ રવિવારે મળવું જોઈએ. તેણી ગઈકાલે મૂવી જોઈ શકી. તે રૂપિયા આપશે નહીં. આ ત્રણેય વાક્યનું તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. આપણે બધાએ રવિવારે મળવું જોઈએ. તેણી ગઈકાલે મૂવી જોઈ શકી. તે રૂપિયા આપશે નહીં. તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. ચાલો, કોઈ પણ વિડીયોની ફ્રી પીડીએફ ફાઇલ માટે તમે આપેલ નંબર ઉપર વોટ્સઅપ મેસેજ કરી દેજો અને પાંચ ગ્રુપમાં શેર કરી નાખો, સ્ક્રીનશોટ મોકલી દો, પીડીએફ ફાઇલ ફ્રી. તમને મેં ક્રિયાપદ આપેલા છે, તમે ઘરે બેઠા ઢગલાબંધ કરોડો વાક્ય બનાવી શકો છો. ગો એટલે જવું, કમ એટલે આવવું. હું જઈ શકું છું, I can go. મારે આવવું જોઈએ, I should come. ચાલો, હું સફરજન ખાતો, I would eat an apple. Drink એટલે પીવું, સ્પીક બોલવું, ક્રાય રડવું, રિક્વેસ્ટ વિનંતી કરવી, સ્ટે રોકાવું, મેક બનાવવું, ટેક લેવું, વોક ચાલવું, ટોક વાત કરવી, લર્ન શીખવું, ટીચ શીખડાવવું, વોન્ડર રખડવું, વિઝિટ મુલાકાત કરવી, વોશ ધોવું, વોચ જોવું, લર્ન શીખવું, ટીચ શીખડાવવું, સ્કોલ્ડ ખીજાવું, રિમેમ્બર યાદ કરવું, રિમાઇન્ડ યાદ કરાવવું, ડ્રાઈવ ચલાવવું, સીટ બેસવું, હેલ્પ મદદ કરવી, વોચ જોવું, રાઇટ લખવું, રીડ વાંચવું, લિસન સાંભળવું, સિંગ ગાવું, ફ્લાય ઉડવું, વેઇટ રાહ જોવી, ગેધર ભેગા થવું, વર્ક કામ કરવું, સે કહેવું, ટેલ કહેવું, રન દોડવું, સી જોવું, સ્લીપ સૂવું, થિંક વિચારવું, કુક રાંધવું, ક્લીન સ્વચ્છ કરવું, સ્ટેન્ડ ઊભા રહેવું, થ્રો ફેંકવું, ફોરગેટ ભૂલી જવું, ગીવ આપવું, બાય ખરીદવું, મીટ મળવું, કોલ બોલાવવું, અર્ન કમાવું, પ્લે રમવું, ક્લેપ તાલી પાડવી, સિંગ ગાવું. બોરો એટલે ઉછીનું લેવું, લેન્ડ એટલે ઉછીનું દેવું, રીચ પહોંચવું, કાઉન્ટ ગણવું, ડેકોરેટ શણગારવું, સેલિબ્રેટ ઉજવવું. Seven five six triple seven eight zero two zero. ચાલો, નીચે તમે કોમેન્ટ કરી નાખો તમને વીડિયો કેવો લાગ્યો. પાંચ ગ્રુપમાં શેર કરી નાખો એટલે વોટ્સઅપમાં પીડીએફ ફાઇલ ફ્રી આવશે. તમે ઘરે બેઠા ઢગલાબંધ કરોડો વાક્ય બનાવી શકો છો. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવું છું, તો પ્લીઝ આ વીડિયો તમારા પાંચ ગ્રુપમાં શેર કરી નાખજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઇક કરવાનું ભૂલતા નહીં અને તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખો અથવા ગુજરાતીમાં, સોરી માફ કરજો, કે તમને વીડિયો કેવો લાગ્યો અને આ સિરીઝ તમને કેવી લાગી રહી છે. ચાલો, આવતીકાલે મળીએ નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ મારા વહાલા મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.